અમરેલીના લેટરકાંડનો મામલો હવે સુરત સુધી પહોંચ્યો છે રાજકીય અને સામાજિક આંદોલનના કેન્દ્રમાં રહેલા માનગઢ ચોકમાં પરેશ ધાનાણી પ્રતાપ દુધા સહિતના નેતાઓની અટકાયત કરવામાં આવી હતી તો બીજી તરફ રાજ્યભરમાં ચકચાર જગાવનારા આ લેટર કાંડની તપાસ હવે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી દેવામાં આવી છે એક તરફ અમરેલી લેટરકાંડ મામલે રાજનીતિ ગરમાય છે તો બીજી તરફ પોલીસ પણ હવે એક્શનમાં જોવા મળી રહી છે અમરેલી એસપી દ્વારા રવિવારે જ એલસીબીના ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવાયા હતા પાયલ ગોટી તેમના વકીલ અને કોંગ્રેસ તેના જેની ઠુમ્મર ગાંધીનગર પહોંચ્યા છે અહીં તેઓએ રાજ્ય પોલીસ વડા સાથે બેઠક કરી રજૂઆત કરી છે જેની બેને જણાવ્યું હતું કે અમે શનિવારે ગાંધીનગર ખાતે ડીજીપીને રજૂઆત કરવા ગયા હતા પણ ડીજીપી મળી નહોતા શક્યા આજનો ટાઈમ લીધો હતો જેથી અમે મળીને રજૂઆત કરી છે આ અંગે એસએમસીના વડા નિલિપતરાએ દિવ્યા ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું કે પાટીદાર અગ્રણી અને કોંગ્રેસ નેતા સુરેશ સુહાગ્યાએ જણાવ્યું હતું કે અમરેલી ખાતે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીને ધરણા કરવા દેવામાં આવ્યા ન હતા તેવી જ રીતે સુરતના માનગઢ ચોક ખાતે પણ ધરણા કરતા રોકી દેવામાં આવ્યા છે લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિ પોતાનો અવાજ ઉઠાવી શકે છે પરંતુ આ સરકારના ઈશારે પોલીસ દ્વારા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાસ સહિતના કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી છે જે એક પ્રકારે સામાજિક આંદોલન કચડી દેવાનો હિન પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે શાંતિપૂર્ણ રીતે ધરણા કરવા માટે પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હોવા છતાં પણ તેમને કોઈ પણ પ્રકારનો સહકાર ના આપ્યો અને આજે માનગઢ ચોક પર પહોંચવાની સાથે જ અમારા નેતાઓની અટકાયત કરી લેવામાં આવી છે જે ખરેખર યોગ્ય નથી પરેશ ધાનાણીએ રાજ્યના પાટીદારો સુધી અને સરકાર સુધી અમરેલીની દીકરીના સન્માન માટે આંદોલનની શરૂઆત કરી છે મિની બજાર માનગઢ ચોક એમ મિની સૌરાષ્ટ્ર કહેવામાં આવે છે ત્યારે અહીં રાજકીય આંદોલનની શરૂઆત પરેશ ધાનાણી દ્વારા કરવામાં આવી છે ત્યારબાદ નિર્લિપ્ત રાયનો ડીસીપી તરીકેનો કાર્યકાળ લાંબો ચાલુ ન હતો અને તેમને અમદાવાદ થી સુરત ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા તે બાદ નિર્લિપ્ત ને ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા હાલ નિલિપ્ત રાય એસએમસીના ના ડીઆઈજી છે શ્રી સરદાર સાહેબ ની સાક્ષી એના સ્વાભિમાન નું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે દસ વાગ્યા દસ થી પાંચ માનગઢ ચોક માં ધરણા ની જાહેરાત કરી હતી પ્રતાપભાઈ અને ખૂબ બોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે પોલીસે આખા માનગઢ ચોક ને જ્યારે જેલ કવચ હોય એ રીતે ગેરીલી લીધો છે એમ છતાં અમે સરદાર સર્વને કરણોમાં માનગઢ ચોક ના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ

ત્યારે અમે સરકારી અને ધરણા શરૂ કરી હતી